હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર સેટની નીચે, કેમ કે અહીંયા મગફળીની બરોબર હરાજી થવાની છે ને આજે આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવા જવાના છીએ. મિત્રો, આજે વાર છે મિત્રો મંગળવાર, તારીખ છે ત્રેવીસ નવ બે હજાર પચીસ અને આજની મગફળીની આવકની વાત કરું તો પાંચ હજાર થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો, આજે છે ને આપણે લાઈવ બજાર ભાવ જોવાના છીએ અને ડેઈલી આપણે વીડિયો તો મૂકીએ જ છે, બરોબર? તો આજે પણ કેવી બજાર છે, શું છે, આપણે લાઈવ આ વિડીયોની અંદર તમને બતાવવાનો છો. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઈલી હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, વીડિયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે, બરોબર? તો આવો સપોર્ટ બનાવી રાખજો અને આ ચેનલને તમારી માનીને જ આગળ વધારજો. કેવા છે આજના બજાર ભાવ આપણે લાઈવ હરાજીમાં જોવા જઈ રહ્યા.
સાતસો ને ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ, સાતસો ત્રણ ચાર ચાર રૂપિયા, સાતસો ને ચાર ચાર રૂપિયા બોલું ભાઈ કોઈને, સાતસો ને ચાર રૂપિયા બોલું ભાઈ, સાતસો ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન સાતસો ને એકાવન એકાવન રૂપિયા બોલું, સાત એકાવન એકાવન ત્રણ વાર
સાતસો એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ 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 રૂપિયા બોલું, સાતસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન બાવન રૂપિયા બોલો ભાઈ, સાતસો ને બાવન ત્રેપન ભાઈ અહીંયા ધ્યાન રાખજો, ત્રેપન રૂપિયા બોલો ભાઈ કોઈને, સાતસો ત્રેપન રૂપિયા છે ભાઈ, સાત ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો ભાઈ, સાત ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને, સાત છાસઠ છાસઠ રૂપિયા સાત છાસઠ ને ત્રણ વાર ભારત સાતસો છાસઠ રૂપિયા. આ બાજુ આવો.
સાતસો ને સાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
સાતસો ને બે બે રૂપિયા બોલો ભાઈ કોઈને, સાતસો બે બે રૂપિયા છે ભાઈ કોઈને, સાતસો બે બે રૂપિયા બોલો ભાઈ ત્રણ અહીંયા ધ્યાન રાખજો, ત્રણસો ના અગિયાર બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બોલો ભાઈ કોઈને, સાતસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ, સાતસો એકવીસ
સાતસો એકવીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલના.
બોલવું આપણે પાંચસો પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો ને પંચાણું રૂપિયા બોલું ભાઈ કોઈને, પાંચ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છસો છસો રૂપિયા બોલું ભાઈ કોઈને, છસો છસો રૂપિયા ત્રણ વાર ભારત છસો રૂપિયા
છસો રૂપિયા પૂરા.
છસો બે થઈ ગયા ભાઈ, આઠસો ને ત્રણ ત્રણસો નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન.
અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર તોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચ્યાસી સાતસો પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ છ્યાસી અગિયાર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું આઠસો એક બે ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ આઠસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ સાઠ આશા આપણા મુકેશભાઈ આઠસો સાઠ સાઠ રૂપિયા
સાતસો સાઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. જોઈ શકો છો ક્વોલિટી. આઠસો સાઠ રૂપિયા ભાવ આવે છે આ વકલના. મિસ્ટેક થઈ ગઈ, ભૂલ, બરોબર.
બાવન ચૌદ ચૌદસો ને ચૌદ રૂપિયા બોલું ભાઈ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ અગિયારસો અગિયાર
અગિયારસો ને અગિયાર, અગિયારસો ને અગિયાર. હે
બાર રૂપિયા અગિયારસો ને બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ ચોવીસ રૂપિયા બોલો ભાઈ ધ્યાન રાખજો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અગિયારસો ને અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો ભાઈ કોઈને અગિયાર અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પચાસ છાસઠ અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું એકાણું બારસો બારસો રૂપિયા બોલું ભાઈ કોઈને એક બારસો ને એક ભાઈ ધ્યાન રાખજો બે ચાર છ નવ અગિયાર બાર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ બારસો ને બત્રીસ બત્રીસ રૂપિયા છે ભાઈ કોઈને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલો ભાઈ બારસો ને એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બોલો ભાઈ બારસો ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બારસો ને એકોતેર રૂપિયા બાર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એસી બાર એસી ત્રણ વાર ગુલાબી
ના ના આવે આવે. બીજું કોઈક છોટી ગયું, બીજું કોઈક છોટી ગયું. સમીર છે. હા તો ભલે મારી. બાસઠ, બોતેર.
મિત્રો, આ છાસઠ નંબરની સિંગ છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઊંચો ભાવ ગયો છે બારસો ને એંશી રૂપિયા. બધી અલગ અલગ નંબરની સિંગ હોય છે, ઓગણચાલીસ હોય, છાસઠ હોય, બરોબર.
ત્રણ રૂપિયા પચાસ છસો ને પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ એકાવન એકાવન રૂપિયા બોલો ભાઈ કોઈને સાતસો બે કરી નાખો.
છસો પચાસ. એ ભાઈ સાતસો બે કે હવે આમે બોલે હાલે ભાઈ ભાઈ
સાતસો બે રૂપિયા બોલો ભાઈ સાતસો બે બે રૂપિયા બોલો ભાઈ સાતસો બે બે રૂપિયા ત્રણ વાર કોનામાં છે ભાઈ?
પંડ્યા પંડ્યા હાલો. એ કોનામાં હું છે એલા?
સાતસો બે રૂપિયા ભાવ હોય છે મિત્રો.
સાતસો ત્રણ ત્રણ રૂપિયા છે ભાઈ સાતસો ત્રણ ચાર ચાર રૂપિયા ધ્યાન રાખજો ભાઈ જેબી સાતસો ને ચાર પાંચસો સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ સાતસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ કોઈને સાત અગિયાર બાર બાર રૂપિયા સાતસો ને બાર બાર રૂપિયા બોલો ભાઈ કોઈને સાતસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા સાતસો ને ચોવીસ ચોવીસ રૂપિયા બોલો ભાઈ કોઈને સાતસો ચોવીસ ચોવીસ રૂપિયા સાત ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર પાવન સાતસો ચોવીસ
સાતસો ચોવીસ રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
સાતસો બે બે રૂપિયા આગળ નો કરી પેલા બે રૂપિયા સાતસો બે બે રૂપિયા ભવે સાતસો બે બે રૂપિયા બોલો ભાઈ સાતસો બે બોલો ભાઈ કોઈને સાતસો બે ભાઈ ધ્યાન રાખજો. ત્રણ ત્રણ રૂપિયા સાતસો ને ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ સાતસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સોળ રૂપિયા બોલું ભાઈ સાતસો ને સોળ સોળ રૂપિયા છે ભાઈ સાતસો સોળ
હવે અહીંયા અહીંયા પૂછો, અહીંયા આ જો જોઈ લો, બોલે ભાઈ.
સાતસો ને સોળ સોળ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો સોળ બોલું ત્રણ વાર ભારત સાતસો સોળ
સાતસો સોળ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
બે રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બે ત્રણ ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છે ભાઈ કોઈને સાતસો પાંત્રીસ બોલું ભાઈ કોઈને સાતસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છે ભાઈ આપી દઉં હાથ પાંત્રીસ ને ત્રણ વાર સાતસો
ભગવાન પાસે લઈ લેજે. સિંગની હરાજીમાં
સાતસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા બોલું ભાઈ સાતસો બે રૂપિયા છે ભાઈ સાતસો બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ સાતસો ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ સાતસો છ છ રૂપિયા છે ભાઈ સાતસો છ ત્રણ વાર પાવર સાતસો છ
સાતસો છ રૂપિયા ભાવ આવ્યો છે.
અગિયાર બાર પંદર પંદર રૂપિયા બોલું ભાઈ છસો ના પંદર પંદર રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ના પંદર પંદર રૂપિયા બોલું ભાઈ કોઈને છસો પંદર સોળ સોળ હજાર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર છસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ છસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ છે એકોતેર.
એકોતેર
અહીંયા ધ્યાન રાખજો. બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા બોલું ભાઈ કોઈને છસો એસી એસી રૂપિયા છે ભાઈ છ એસી એકાસી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા આશાભાઈ બોલવું આપણે છસો નેવું નેવું છસો ને નેવું રૂપિયા બોલું ભાઈ છસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છસો ને પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ સાતસો છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા સાતસો તેર તેર રૂપિયા ત્રણ વાર પાવન સાતસો તેર
નેવું સત્તાણું સાત.
સાતસો તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
આનું મીટર નવું મંગાવી લેજે.
છસો ત્રણ હું
ખાલી લીધું તો તને એમ છે ને
પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ આપણે પાંચસો પંચાવન બોલો છપ્પન ભાઈ સત્તાવન અઠાવન સાઠ એકસઠ એસી એકાસી પાંચસો ને એકાસી એકાસી રૂપિયા બોલું ભાઈ પાંચસો બ્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અત્યાર નેવું એકાણું બાણું છન્નું અઠ્ઠાણું પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા બોલું પાંચ અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે ચારસો નવ અગિયાર બાર સોળ સોળ રૂપિયા બોલું ભાઈ કોઈને છસો સોળ સોળ રૂપિયા સત્તર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા છ એકત્રીસ ત્રણ વાર પાવન છ એકત્રીસ
છોકરો બોલે આમલી પચાસ પચાસ નાખવા પડે. જોવું નથી ભાઈ, બોલી નહીં આવે અહીંયા. હજી તો બહુ આઘું છે, જોજો. નાખો રૂપિયો.
છસો એકત્રીસ,
છાસઠ રૂપિયા છસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ છ છાસઠ
હાલો ઈબો બોલે, સમીરિયા બોલ ને, હું છે?
છાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ને બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને છસો બોતેર બોલું ભાઈ આપણે છસો તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું. અહીંયા ધ્યાન રાખજો ભાઈ છસો ને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ કોઈને છસો એકાણું બોલું છ એકાણું ત્રણ વાર ભારત છસો એકાણું રૂપિયા
છસો એકાણું,
નેવું નેવું રૂપિયા બોલો ભાઈ, છસો ને નેવું નેવું રૂપિયા છે ભાઈ કોઈને છસો નેવું નેવું રૂપિયા બોલો ભાઈ કોઈને છસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું સાતસો બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ સાતસો ને બાવીસ બાવીસ રૂપિયા બોલો ભાઈ કોઈને સાતસો બાવીસ રૂપિયા બોલો ભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાતસો ને છત્રીસ રૂપિયા બોલો ભાઈ સાત છત્રીસ બોલો છત્રીસ ને ત્રણ વાર
સાતસો છત્રીસ રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠસો ને પંચાવન રૂપિયા બોલો ભાઈ કોઈને આઠસો પંચાવન બોલો આઠ પંચાવન ત્રણ વાર ભારત આઠસો ને પંચાવન રૂપિયા.
આઠસો પંચાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. જોઈશ, સિંગ હાવ ઝીણી છે.